અને હવે વાત કરીએ પોરબંદર જિલ્લાની, તો પોરબંદર જિલ્લામાં પણ મુશળધાર વરસાદને કારણે થયેલા જળબંબાકારને કારણે 8 ગામોના લોકો વાડી વિસ્તાર અને મકાનોમાં ફસાયા હતા. જિલ્લાના 8 ગામોમાં પાણીનો પ્રવાહમાં ફસાયેલા 71 લોકોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વાડી વિસ્તાર અને મકાનોમાં ફસાયેલા લોકોને જીવના જોખમે રેસ્ક્યુ કરીને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડના 30 જવાનોએ રેસ્ક્યુ બોટની મદદથી લોકોના જીવ બચાવી લીધા છે. તો પોરબંદરમાં પણ ગતરોજ 24 કલાકમાં વરસાદ ખાબક્યો, તેમાં પણ જળબંબાકારની સ્થિતિ પોરબંદર જિલ્લામાં થઈ હતી. ત્યારે 8 ગામોમાં પણ પાણીના પ્રવાહમાં ફસાયેલા હતા 71 લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી સામે આવી છે. ગતરોજ બી પોરબંદરમાં 14 લોકોના સોસાયટીમાંથી રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. ત્યારે આ વખતે ગ્રામ્ય વિસ્તારોમાં પણ 71 લોકો ફસાયા હોય તેવી વિગતો મળતાના આધાર પર એનડીઆરએફની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિપુલ. વિપુલ, જણાવશો પોરબંદરમાં કેવી સ્થિતિ છે વરસાદી માહોલમાં અને જે 71 લોકોની કામગીરી કરવામાં આવી છે તે કેવી કામગીરી રહી, કેટલો પડકાર રહ્યો?
હા, ચોક્કસ જણાવ્યું કે છેલ્લા 2 દિવસથી જે અવિરત વરસાદ પડી રહ્યો છે તેના કારણે પોરબંદરના ઘણા બધા વિસ્તારોમાં પાણી, જોઈએ તો કહેવાય તો મોટાભાગના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા અને તે હાલ પણ પાણી ભરેલા છે. અને તે દરમિયાન અલગ અલગ ઠેકાણે છે ફાયર બ્રિગેડની ટીમે છે રેસ્ક્યુ કરીને કુલ 71 જણાને બચાવ્યા હતા અને તેને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને તેને રમવા તથા રહેવા તથા જમવાની વ્યવસ્થા પણ વહીવટી તંત્રે કરવામાં આવી હતી. અને હાલ તો છે ગઈકાલે બપોરથી વરસાદ રહી ગયો હતો, પરંતુ આજે બપોર સવારથી 1 વાગ્યાથી અવિરત વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે.
જી વિપુલ, જનજીવનને કેવી અસર છે, ખેડૂતોની સ્થિતિ શું છે અને જાનમાલનું કોઈ નુકસાનના સમાચાર મળી રહ્યા છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે હાલ તો છે ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતીની ઉપર જે વરસાદ વરસી રહ્યો છે તે પણ એકદમ અત્યારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ખેડૂતોનું કહેવું એવું છે કે વરસાદ વધુ વરસે તો જેણે વાવણી કરેલી છે તે પાકને પણ મોટું નુકસાન જાય તેવી ભીતિ છે, પરંતુ હાલ તો કોઈ નુકસાની થયેલા કોઈ સમાચાર મળતા નથી.
જી વિપુલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.